જય માતાજી, રામ રામ બધાની. નવા વિડીયામાં તમારું સ્વાગત છે. તો આજે તો અમે મમરી પાડવી છે, મમરી ને પાપડ ને એવું બધું બનાવવાનું છે. તો મારા બાએ ખીચી બનાવી છે ને બીજું આંધણ પણ મેકી દીધું છે ને સવારના નવ વાગી ગયા છે. તો અમે અત્યારે બનાવશું મમરી ને પાપડ ને એવું બધું. જો સુરજ દાદા ઉગી ગયા છે ને નાહી ધોઈને તો કમ્પ્લીટ થઈ ગયા છે, કપડાને એવું બાકી છે, પણ કે પહેલાં મમરી બનાવી નાખી તો સુકાઈ જાય એખાદીમાં એમ. તો પહેલાં મમરીનું કામકાજ કરશું ને પાપડને એવું બનાવશું. તો અમારા બા બનાવે છે ખીચીને એવું. તો આંધણ મેકી દીધું છે ખીચીનું. આમાં શું નાખ્યું બા? મીઠું નાખ્યું ને? મીઠું નાખ્યું છે આંધણમાં. ને અહીંયા છે લોટ તૈયાર સાળેલો ને અહીંયા બનાવી નાખી ખીચી. તો પાડવાની છે મમરી. તો હાલો તો બનાવશું મમરી. તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો અમાર બા જો મશીનમાં ખીચી ભરી દીધી છે, તો આપણે મમરી પાડશું હવે. બા તમે પાડો કે હું પાડું?
તારે પાડવાની છે, મારા હાથમાં થઈ.
મારે પાડવાની છે, તો તમે ભરતા જશો ને?
હા હા.
તો જો ખીચી તૈયાર છે. તો અમાર બા ખીચી ભરે ને તૈયાર રાખી છે. તો હાલો તો આપણે મમરી પાડવા માંડશું. તો હાલો તો જો આવી રીતના મમરી પાડું છું.
તો પૂજા કેમ આજ વેલા નહીં હે?
તમારે બનાવવાની છે પૂજાબેન?
હમ.
તો મને કહેજો, હું આવીશ.
એ.
એક ઓલી લાગે બા ઢીલી તો
ઢીલી. હા,
એક
પૂછ્યું
આવી રીતના મમરી બનાવી છે. નવરા જોઈએ એટલે બા રેડી જ થાય છે ને
ગોપીને ખબર.
પૂજાબેન ને? કા પૂજાબેન?
મોદી કહેવાય, ઓલું ગોપી કહેવાય.
તો અમાર બા ખીચી હલાવે છે. એમ હલાવવાનું હોય બા?
ના ના, તવી છે તવી છે.
તઈ તે તઈ તે તમે તો પણ વ્યાણે હલાવો.
હા,
હમ મમરી પાડવાની છે તો બનાવે છે ખીચી, ને મારે તો ખાલી પાડવાની જ તે ખીચી અમારે બાને બનાવવાની. થાકી ગયા લાગો, બા લાવો હું બનાવું એમ કરું.
હવે તારે કાંઈ ન કરવાનું. હા,
થાકી ગયા ને?
હાથ ન કઈ કરતા. બોલો, આવ્યું કે
વાણીઓ રે એમ તો કહું.
વાણી આયા તારા મને તકલીફ જાહે. વાણી નહીં,
આ તક માથે જાય.
પહેલી વાર બનાવું છું, આવી રીતના બનાવો.
દેખાતો નહીં.
ખીચી તમારા બાએ બનાવી છે ને મારે પાડવાની મમરી.
મિશન ઘરે દેખ
નવરા સહી કે બનાવી નાખી. તો આ થોડીક બનાવી છે હળદર વિનાની ને આ બનાવી છે હળદર વાળી કલરમાં.
કલર નાખ્યો એમ કહેવાય. હળદર બહાર પડે
કલર વાળી બનાવવાની છે ને, બનાવવાની કલર વાળી.
બનાવીને
કઈ દેખાતો નહીં.
વાદળા છે ને એટલે
વિમાન નીકળ્યું લાગે છે.
હેઠે છે પણ બતાતું નહીં.
થોડી ખીચડી કરી નાખો ને મંદરી
હમ
ના બધા મુકા દો. હા,
આજકાલ એમ નામ કરી નાખજો બસ, હળદર ન નાખ્યું એમ નામ કરી નાખજો.
હે.
અજમા એકલા નાખી દઈશું તો ન હાલે. તેલ વાળું થઈ ગયું છે રીઠું. આવી રીતના ફિટ કરવાનું છે. આવી રીતના ફિટ કરી દઈશું ને પછી મમસું પાડવા.
હાલો, તો વરજાંળીયા પાપડ બનાવવાનું શરૂ કરી દીધું છે ને અહીંયા હડોયું તૈયાર છે. અહીંયા નાખ્યું છે મેં ચોખાનો લોટ, મીઠું, અજમા ને પાણી મિક્સ કરીને હડોયું કર્યું છે ને આપણે બનાવી છે વરજાંળીયા પાપડ. તો આમાં મેં થાળીમાં તેલ સોપડીને હડોયું નાખ્યું છે ને અહીંયા છે અમારે સ્પેશિયલ બકડિયામાં વરજાંળીયા પાપડ બનાવી છે. તો આપણે જોઈએ કે તો સડી ગયો છે. આ છે વરજાંળીયા પાપડ. તો આપણે એને કાઢી લઈશું ને બીજી ડીશ આપણે મેકી દીધી છે ને હવે એને આપણે ઢાંકી દઈશું. પાંચ મિનિટ અને પાંચ મિનિટે આપણે એને મેકવાનું ને આ છે ચડી ગયેલા. તો હવે આપણે એને સૂકવી દઈશું. આવી રીતના સૂકવી દેવાના. આ છે વરજાંળીયા પાપડ. અમાર બાદ કાંઈ થાક્યા નથી, પાપડ બાપડ બનાવ્યા અને મમરીને એવું બનાવ્યું છે ને હવે લાકડા ખડકવા માંડ્યા છે. તો અહીંયા લાકડા ખડકે છે, જો થાંભલા ખોડ્યા છે ને હવે લાકડાની તૈયારી કરે છે ખડકવાની. તો બા હું ખડકાવું ને કેમ?
હમ નહીં.
તો તમે એકલા પગી રહો?
હા,
આ જાડા જાડા છે હો, પણ
ઉદ્યા ફાડવાના છે પછી મારે નહીં.
ફાડવાના જ છે. હા, તે હું ફાડી નાખીશ.
તો અમારા બા તો જો બંધણ ખડકવા માંડ્યા છે ને મને ફાડવાનું કહે છે, પણ આજ નહીં પણ પછી, અત્યારે તો ખડકે છે. ને આ જો કોથમરી, કોથમરી કોને આમ કરી નાખી બા?
હા,
અહીંયા
એ તો મેં ઓલું કર્યું હું લાકડું
લાકડા ઓલા કર્યા એટલે થોડીક ભાંગી ગઈ
કોથમરીને આખું.
મેથી કા.